Ahmedabad માં સફેદ પરિંદેની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અલ્ટ્રા લક્ઝરિયસ ગરબાએ નવરાત્રીને નવો અવતાર આપ્યો હતો. શું હતું ખાસ આ સફેદ પરિંદામાં, જાણો મારી સાથે. નમસ્કાર, હું છું krijesh Parmar. નવરાત્રીના નવરંગોમાં રંગાયેલ Ahmedabad માં આ વખતે એક વૈભવી અને અનોખી ઉજવણીએ શહેરને મંત્રમુગ્ધ કરી દીધું હતું. નમ્રતા પટવા અને આકાશ પટવા, આ દંપતીના સર્જનાત્મક સ્વપ્નમાંથી જન્મેલ આ કાર્યક્રમ 26 અને 27 સપ્ટેમ્બરની રાત્રે સફળતાપૂર્વક પૂર્ણ થયા છે, જેણે ગરબાને માત્ર નૃત્ય નહીં પરંતુ એક રાજસી અનુભવમાં પરિવર્તિત કરી દીધું હતું. હજારો ખેલૈયાઓએ આ અલ્ટ્રા લક્ઝરિયસ ગરબામાં ભાગ લઈને પરંપરા અને આધુનિક વૈભવના અનોખા સંગમનો આનંદ માણ્યો હતો. આ બે રાતોની સ્વપ્નિલ યાત્રામાં દરેક વિગતને વિશેષ રીતે રચાયેલી હતી, જેણે ખેલૈયાઓને વીઆઈપી અનુભવ કરાવ્યો હતો. પ્રવેશથી જ ફૂલોની વર્ષા અને ભવ્ય સ્વાગતથી શરૂ થયેલી આ ઉજવણીમાં વેલેટ પાર્કિંગ, સ્ટારબક્સ કોફીના નિઃશુલ્ક અને પ્રીમિયમ વાનગીઓએ ઉત્સાહને ચરમસીમાએ પહોંચાડ્યો હતો. ગરબાથી લાગેલ થાકને દૂર કરવા માટેનું મસાજ ઝોન અને વિશાળ નૃત્ય મંચ પણ ભીડ વગર ખુલ્લા અને ગરબા રમવાની સુવિધા એક અનોખી વાત કરી ગઈ હતી. ત્યારે આ બાબતે સફેદ પરિંદાના ઓર્ગેનાઇઝર્સે શું કહ્યું તે આપ સાંભળો.
અમારો મતલબ હતું કે અમે લોકોને એક પ્રીમિયમ એક્સપિરિયન્સ કરાવવા માંગીએ છીએ કે જ્યાં આગળ એ આવે અને એમને બધું જ અમારા તરફથી હોય, ત્યાં આગળ એમને બધું જ જે બી પ્રોવાઈડ કરવાનું હોય અમારે પ્રોવાઈડ કરવાનું, બધું એક પ્રીમિયમ એક્સપિરિયન્સ જે હોય એ અમારે કસ્ટમરને કરાવતો હોય, અમારે ક્લાયન્ટને કરાવતો. એના માટે Ahmedabad માં બી આ પ્રીમિયમ ગરબા થઈ શકે છે. એના માટે અમે કન્સેપ્ટ રાખ્યો કે અંદર બધું જ ઇન્ક્લુડિંગ હશે.
અને આપને કહેવાનું કે વ્હાઇટ કલર કે પ્રેમ, શાંતિ ને એકતાનું પ્રતીક જે છે, તો આપને આ વિચાર કેવી રીતના આવ્યો?
આ વિચાર એ થાય કે અમને પહેલેથી એવું વિચારતા કે આપણે પીસ પ્રમાણમાં રહેવું હતું કે શાંતિ હોય ને એવું કંઈક કલર છે એનો છે એના પ્રમાણે. તો અમે વિચાર્યું કે સફેદ કલર એ માટે બહુ સારો છે. તો અમે આવું વિચાર્યું કે સફેદ પરિંદે કરીને ગરબા કરીએ અને વ્હાઇટ થીમ પર બધાએ વ્હાઇટ જ કપડાં પહેરીને આવવાનું, સેમ ટુ સેમ લાગવા જોઈએ, એક સેમ થીમ હોય. તો અમને એવું લાગ્યું ને પછી અમે આ ઓર્ગેનાઇઝ કર્યું છે.
અને આટલું મોટું આયોજન કરવું, ઘણા ચેલેન્જીસ પણ આવતા હોય છે, તો આ બાબતે આપનું શું કહેવું છે? કયા ચેલેન્જીસનો આપને સામનો કરવો પડે પ્રમોશન દરમિયાન કે ગમે તે રીતના?
ચેલેન્જીસ તો બહુ બધા આવ્યા હતા આમાં, કે સખત સમજો ને કે અમે છેલ્લા 9 વર્ષથી ઇવેન્ટ કરીએ છીએ, પણ આ વર્ષે સૌથી વધારે મને લાગ્યું કે હા, આ વખતે કંઈક સારી ઇવેન્ટ બતાડી છે, લોકો જોવે છે ને લોકો એવું કહે છે કે હા, અમારે ત્યાં આવું છે. તો ચેલેન્જીસ બી ઘણા બધા હતા એમાં, પરમિશનથી લઈને ઘણી બધી સારી સારી જગ્યાએ, ઘણી બધી જગ્યાએ અમે લોકો ગયા હતા, ત્યાં અમને ચેલેન્જીસ ઘણા બધા થયા હતા. તો મોટી ઇવેન્ટ કરવું તો તમારે બધું જોવું પડે એવું છે.
આપ
કે લાસ્ટ 6 મહિનાથી અમે લોકો સિર્ફ આ ઇવેન્ટ માટે મહેનત કરી રહ્યા છે. જે આપણી 2 દિવસની ઇવેન્ટ છે, એના માટે અમે લાસ્ટ 6 મહિનાથી મહેનત કરી રહ્યા છે. એક એક ચીજનું, નાનું નાનું વસ્તુનું ધ્યાન રાખ્યું છે કે ક્લાયન્ટને કોઈ પણ વસ્તુની કમી ના થાય એની અમે ધ્યાન રાખ્યું છે.
અને સ્થળ પસંદગી બાબતે આપ શું કહેશો? કેવી રીતના આ સ્થળને પસંદ કરવામાં આવ્યું?
બસ, સ્થળ એવું હતું કે અમારે gandhinagar જ ઇવેન્ટ કરવી હતી. એમાં gandhinagar સૌથી સારામાં સારી જગ્યા આ હતી, તો અમારે આ જગ્યા પર પછી પ્લાન કર્યો હતો કે
આ સફેદ પરિંદામાં વ્હાઇટ થીમ આધારિત સજાવટે શાંત અને ભવ્ય માહોલ ઊભો કર્યો હતો, જ્યારે સેલ્ફી બૂથ અને ઇન્સ્ટા ફ્રેન્ડલી ઝોને દરેક ક્ષણને સોશિયલ મીડિયા ઉપર વાયરલ બનાવી દીધા હતા. સફેદ પરિંદેની આ સફળતાએ અમદાવાદના ગરબા મહોત્સવને નવી ઊંચાઈએ પહોંચાડ્યો છે. આયોજકોની સર્જનાત્મક અને ખેલૈયાઓના જોશે નવરાત્રીને વધુ વિશેષ બનાવી છે, જે ગુજરાતી સંસ્કૃતિના વૈભવને વિશ્વભરમાં રજૂ કરી શકે છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ આપ જરૂરથી કરી શકો છો. ધન્યવાદ.